અને હવે વાત કરીશું ગાંધીનગરની. તો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સઈજથી ધાનજ જવાના રસ્તા પર આવેલા એક રસ્તા નજીક મોડી રાત્રે નાણાકીય લેતી દેતીની અદાવતને કારણે એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. શેરથા કસ્તુરીનગર ખાતે આવેલા કિશનજી પ્રવીણજી ઠાકોર મોડી રાત્રે તેમના મિત્રને મૂકીને એક્ટિવા ઉપર ઘેર જતા હતા, ત્યારે રાત્રે લગભગ એક વાગ્યે ત્રીસ મિનિટે ગૌતમ ઠાકોર, વિશાલ ઠાકોર, શિવાજી ઠાકોર અને હર્ષદ ઠાકોર નામના ચાર શખ્સોએ જૂની અદાવતના કારણે તેમનો રસ્તો રોકીને અપશબ્દો બોલી ઝઘડો કર્યો અને પછી ધોકા, સળિયા તથા ગડદા પાટુ વડે હુમલો કરીને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચાડી હતી. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી બાદમાં પોતાની કાર લઈને ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત કિશનને તરત જ ખાનગી વાહન દ્વારા કલોલની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર બનાવ અંગે કલોલ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા વધુ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.